ભક્તો, શું તમે જાણો છો કે બ્રહ્મ મુહૂર્ત માત્ર એક સમય નથી, પરંતુ તે જીવનનું સૌથી મોટું રહસ્ય છે? શું તમે ક્યારે વિચાર્યું છે કે આર્ષ મુનિ, યોગી અને ખુદ ભગવાન વિષ્ણુ પણ આ ખાસ સમયને આટલો મહત્વપૂર્ણ કેમ માનતા હતા? આજે અમે તમને એક એવી દૈવી વાર્તા કહેવા જઈ રહ્યા છીએ જેને સાંભળ્યા પછી તમારી આંખો ખુલી જશે, તમારું મન જાગી જશે અને તમારી અંદર એક નવી ઉર્જાનો પ્રવાહ વહેશે. આ ફક્ત એક વાર્તા નથી, પણ એક એવું ગુપ્ત જ્ઞાન છે કે તેને જાણ્યા પછી તમારું જીવન પહેલા જેવું નહીં રહે. તમે સાંભળ્યું હશે કે બ્રહ્મ મુહૂર્તમાં જાગવાથી બુદ્ધિ તેજ થાય છે, શરીર સ્વસ્થ રહે છે અને સફળતા મળે છે. પરંતુ શું તમે ક્યારેય જાણ્યું છે કે આ સમયે ધ્યાન કરવાથી તમને તમારા પાછલા જન્મોની ઝલક મળી શકે છે? શું તમે કલ્પના કરી છે કે જો તમે આ રહસ્ય સમજી લો તો તમે તમારું ભવિષ્ય જોઈ શકો છો, તમે તમારું ભાગ્ય બદલી શકો છો? આજે અમે તમને એક એવી રહસ્યમય વાર્તા જણાવીશું જેમાં એક રાજા બ્રહ્મ મુહૂર્તમાં 7 રાત જાગતા રહ્યા અને એવા અનુભવો અનુભવ્યા જે સામાન્ય માનવીઓ માટે અશક્ય છે. આ વાર્તા સામાન્ય નથી, આ તે રહસ્ય છે જે ભગવાન વિષ્ણુએ પોતે નારદને કહ્યું હતું. તેમાં સમય ચક્રનું રહસ્ય છે, પાછલા જન્મોની ગાથા છે, મૃત્યુની વાર્તા છે, એક રહસ્ય છે અને તે જ અંતિમ સત્ય છે જે ફક્ત થોડા જ જ્ઞાની લોકો જાણી શક્યા છે. જો તમે આ આખી વાર્તા ધ્યાનથી સાંભળશો તો કદાચ તમને પણ જીવન અને મૃત્યુની પેલે પારનું જ્ઞાન મળશે. પરંતુ યાદ રાખો કે આ કોઈ સામાન્ય વાર્તા નથી, તે જીવન બદલી નાખનારો અનુભવ છે. તેથી તેને અધૂરી ન છોડો, તેને અંત સુધી સાંભળો, કારણ કે અંતે તમને તે ગુણવત્તાયુક્ત જ્ઞાન મળશે જે હજારો ગ્રંથો વાંચ્યા પછી પણ મળતું નથી. તો ચાલો આ દૈવી વાર્તા તરફ આગળ વધીએ અને ભક્તો, આગળ વધતા પહેલા બ્રહ્મ મુહૂર્તનું સૌથી મોટું રહસ્ય જાણીએ. આગળ, જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારા પર રહે, તો આ વિડીયોને લાઇક કરીને તમારી પોતાની ચેનલ Divines Tales ગુજરાતીને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખીને તમારી હાજરી ચોક્કસપણે દર્શાવો. સત્યલોકનું દિવ્ય વાતાવરણ સર્વત્ર પોતાનું આભામંડળ ફેલાવી રહ્યું હતું. દેવતાઓ અને આશીષોના અવાજો ત્યાં ગુંજી રહ્યા હતા. ચારે બાજુ શાંતિ અને ખુશીનું સામ્રાજ્ય હતું. આ પવિત્ર લોકમાં નારદ મુનિ ભગવાન વિષ્ણુ સમક્ષ તેમની મીઠી વીણા લઈને પ્રગટ થયા. તેમની વીણામાંથી નીકળતો અવાજ વાતાવરણમાં મધુરતા ફેલાવી રહ્યો હતો, પરંતુ તેમના મનમાં એક ઊંડી જિજ્ઞાસા જાગી રહી હતી. તેઓ ભક્તિભાવથી આ સાંભળી રહ્યા હતા. ભગવાન વિષ્ણુના ચરણોમાં નમન કર્યું અને કહ્યું, હે ભગવાન, મેં વેદ, પુરાણો અને શાસ્ત્રોનો ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યો છે અને વિશ્વના અસંખ્ય સ્થળોએ પણ મુસાફરી કરી છે.
પરંતુ મારા મનમાં વારંવાર એક પ્રશ્ન ઉદ્ભવે છે. જ્યારે હું પૃથ્વી પર જાઉં છું, ત્યારે મને ત્યાંના લોકોમાં ઘણો ફરક દેખાય છે. કેટલાક લોકોને અપાર પ્રતિભાનો આશીર્વાદ મળેલો હોય છે, તેમનું મન શાંત રહે છે, શરીર સ્વસ્થ રહે છે અને બુદ્ધિ ખૂબ જ તેજ હોય છે. બીજી બાજુ કેટલાક લોકો હંમેશા આળસ, દુઃખ અને આરામમાં ડૂબેલા રહે છે. આટલો મોટો તફાવત કેમ છે? શું આનું કોઈ ખાસ કારણ છે? શું તે જાગૃતિના સમય સાથે સંબંધિત હોઈ શકે છે? શું કોઈ ચોક્કસ સમય છે જ્યારે બ્રહ્માંડની દૈવી ઊર્જા મનુષ્યો માટે સરળતાથી સુલભ બને છે? નારદ મુનિની વાત સાંભળીને ભગવાન વિષ્ણુ હળવેથી હસ્યા. તેમના ચહેરા પર દિવ્ય પ્રકાશ ફેલાયો હતો. તેમણે કહ્યું, હે નારદ, તમે ખૂબ જ ગહન પ્રશ્ન પૂછ્યો છે. આ તફાવત સામાન્ય નથી, પણ તેમાં એક ખૂબ જ મહત્વપૂર્ણ રહસ્ય રહેલું છે. આ રહસ્ય બ્રહ્મ મુહૂર્તમાં છુપાયેલું છે. બ્રહ્મ મુહૂર્ત એ દિવ્ય સમય છે જ્યારે સમગ્ર બ્રહ્માંડની સકારાત્મક ઊર્જા પૃથ્વી પર વહે છે. આ સમય ઋષિઓ, દેવતાઓ અને સિદ્ધ પુરુષોનો પ્રિય સમય છે. આ મુહૂર્ત જે પોતાનામાં જાગૃત થાય છે તે બ્રહ્માંડની દિવ્યતાને પોતાની અંદર સમાવી શકે છે. આ સમયે સાધના, ધ્યાન અને અભ્યાસ કરવાથી વ્યક્તિનું શરીર, મન અને આત્મા શુદ્ધ બને છે. આ સાંભળીને નારદ મુનિનું હૃદય પ્રસન્ન થયું, પણ તેમની અંદર બીજી એક જિજ્ઞાસા જાગી. તેમણે ફરીથી કહ્યું, હે ભગવાન, જો બ્રહ્મ મુહૂર્ત આટલું શક્તિશાળી છે, તો કૃપા કરીને મને એક એવી વાર્તા કહો જે તેની વાસ્તવિક અસર સ્પષ્ટ કરી શકે. આ સમયની શું અસર થાય છે તે હું મારી જાતને અનુભવવા માંગુ છું. ભગવાન વિષ્ણુએ હસીને કહ્યું, હે નારદ, ધ્યાનથી સાંભળો. હું તમને એક ખૂબ જ પ્રાચીન વાર્તા કહેવા જઈ રહ્યો છું, જે સાંભળીને તમે પોતે બ્રહ્મ મુહૂર્તનો મહિમા ખૂબ સારી રીતે સમજી શકશો. આ વાર્તા એક એવા રાજાની છે જેણે બ્રહ્મ મુહૂર્તના પ્રભાવથી માત્ર પોતાનું ભાગ્ય જ નહીં પરંતુ જીવન અને મૃત્યુના બંધનોને પણ પાર કરી દીધા. ઘણા સમય પહેલાની વાત છે કે ચક્રસેન નામનો એક ભવ્ય રાજા એક મહાન રાજ્યમાં શાસન કરતો હતો. તે શક્તિશાળી, બુદ્ધિશાળી અને પોતાની પ્રજાનો રક્ષક હતો. પણ એક સમસ્યા હતી. તેમણે સતત અશાંતિ અને અસંતોષનો અનુભવ કર્યો. તેની પાસે અપાર સંપત્તિ, વિશાળ સૈન્ય અને ઐશ્વર્ય હતું, છતાં તે માનસિક શાંતિથી વંચિત હતો. દરરોજ જ્યારે તે દરબારમાં બેસતો ત્યારે તેનું મન બેચેન રહેતું. મહેલમાં સુખ સુવિધાઓની કોઈ કમી નહોતી, છતાં તેને એવું લાગતું હતું કે તેના જીવનમાંથી કંઈક મહત્વપૂર્ણ ખૂટી રહ્યું છે. એક દિવસ એક વૃદ્ધ આશી મહેલમાં આવી. તેમના ચહેરા પર વેલનો તેજ અને તેમના અવાજમાં અસાધારણ શાંતિ. રાજાએ તેમનું સ્વાગત કર્યું અને પોતાની સમસ્યા તેમની સમક્ષ મૂકી. આશીએ હસીને કહ્યું, રાજન, તારી બેચેનીનું કારણ એ છે કે તું બ્રહ્માંડની ઊર્જા સાથે યોગ્ય રીતે જોડાઈ રહ્યો નથી.
બ્રહ્મ મુહૂર્ત દરમિયાન જાગીને ધ્યાન કરનાર વ્યક્તિ પ્રકૃતિ અને બ્રહ્માંડની દૈવી શક્તિઓને પોતાની અંદર ગ્રહણ કરે છે. આ જ કારણ છે કે મહાન યોગીઓ, સિદ્ધ પુરુષો અને જ્ઞાની લોકો આ સમયનું ખાસ ધ્યાન રાખે છે. રાજા, ચક્રસેનપુર શું છે અને તેની અસર આટલી ઊંડી કેમ છે? ઋષિએ કહ્યું, રાજન, બ્રહ્મ મુહૂર્ત સૂર્યોદય પહેલા લગભગ 1.5થી 2 કલાક છે. આ સમય અત્યંત શુદ્ધ, શાંત અને ઉર્જાથી ભરેલો છે. આ સમયગાળા દરમિયાન ઉઠીને ધ્યાન કરો અને ધ્યાન કરો. ધ્યાન, પ્રાર્થના, યોગ અને અભ્યાસ કરવાથી વ્યક્તિની અંદર સાત્વિકતા, શુદ્ધતા વધે છે, તેનું શરીર સ્વસ્થ બને છે, મન શાંત થાય છે અને બુદ્ધિ તેજ બને છે. આ સમય ભગવાનને મળવાનો શ્રેષ્ઠ મોકો છે. જે વ્યક્તિ આ સમયે જાગે છે અને ચિંતન કરે છે તે જીવન અને મૃત્યુના બંધનને પણ પાર કરી શકે. રાજાએ અર્શીની વાત ગંભીરતાથી સાંભળી અને નક્કી કર્યું કે બીજા દિવસથી તે બ્રહ્મ મુહૂર્તમાં જાગશે અને ધ્યાન કરશે. તેણે પોતાના રૂમમાં એક ખાસ સ્થાન બનાવ્યું અને સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને ધ્યાન, પ્રાણાયામ અને સ્વાભ્યાસ કરવાનું શરૂ કર્યું. થોડા દિવસોમાં ચમત્કારિક ફેરફારો થવા લાગ્યા. રાજાનું મન પહેલા કરતાં વધુ શાંત થઈ ગયું, તેની બુદ્ધિ પહેલા કરતાં વધુ તેજ થઈ ગઈ અને તેના શરીરમાં અભૂતપૂર્વ ઉર્જાનો પ્રવાહ શરૂ થયો. તેમના નિર્ણયો અને નીતિઓ વધુ અસરકારક બનવા લાગી, જેના કારણે રાજ્યમાં સમૃદ્ધિ અને શાંતિ વધવા લાગી. થોડા વર્ષો સુધી આ નિયમનું પાલન કર્યા પછી રાજા ચક્રસેન માત્ર એક મહાન શાસક બન્યા જ નહીં, પરંતુ તેમણે ધ્યાન અને સાધનામાં એટલી સફળતા પણ મેળવી કે તેમણે પોતાનું ભૌતિક શરીર છોડીને દૈવી લોકમાં પ્રવેશ કર્યો. ભગવાન વિષ્ણુએ નારદ મુનિ તરફ જોયું અને કહ્યું, હે નારદ, આ જ સાચો રાજા છે. બ્રહ્મ મુહૂર્તના પ્રભાવથી જ રાજા ચક્રસેને માત્ર સાંસારિક જીવનમાં સફળતા મેળવી નહીં પણ આધ્યાત્મિક પ્રગતિ પણ કરી. આ જ કારણ છે કે આર્ષિ મુનિ અને સિદ્ધ પુરુષ આ સમયનું ખાસ ધ્યાન રાખે છે. આ સમયગાળામાં જે કોઈ જાગે છે અને પોતાના લક્ષ્ય તરફ આગળ વધે છે તેને ચોક્કસપણે સફળતા મળે છે. નારદ મુનિની આંખોમાં હવે કોઈ શંકા નહોતી. તેમણે ભગવાન વિષ્ણુને પ્રણામ કર્યા અને નક્કી કર્યું કે તેઓ પણ લોકોના કલ્યાણ માટે પૃથ્વી પર જશે અને બધાને બ્રહ્મ મુહૂર્તનું મહત્વ જણાવશે. આમ બ્રહ્મ મુહૂર્તની આ વાર્તા આપણને શીખવે છે કે જો આપણે આપણા જીવનમાં આધ્યાત્મિક, માનસિક અને શારીરિક પ્રગતિ ઈચ્છતા હોઈએ તો આપણે આ દિવ્ય સમયનો સારો ઉપયોગ કરવો જોઈએ. આ એવો સમય છે જ્યારે પ્રકૃતિ, બ્રહ્માંડ અને ખુદ ભગવાન સાથે જોડાવાની શ્રેષ્ઠ તક હોય છે. ચંદ્રકેતુ એક શક્તિશાળી, ન્યાયી અને વિદ્વાન વ્યક્તિ હતા.
તેમના પ્રજાજનો તેમને ખૂબ પ્રેમ કરતા હતા, કારણ કે તેઓ માત્ર એક કુશળ યોદ્ધા જ નહોતા પણ એક સંત અને આરસીન પણ હતા. પણ એક સમસ્યા હતી. રાજાનું મન હંમેશા અશાંત રહેતું. અપાર સંપત્તિ, સત્તા અને વૈભવ હોવા છતાં તેને શાંતિ ન મળી. મહેલમાં કોઈ ખુશી નહોતી, સુવિધાઓની કોઈ કમી નહોતી, પણ જ્યારે પણ તે રાત્રે સૂતો ત્યારે તેને વિચિત્ર સપના આવતા. ક્યારેક તે જોતો કે તે અંધારી ગુફામાં ફસાયેલો છે, ક્યારેક એવું લાગતું હતું કે કોઈ અદૃશ્ય શક્તિ તેને બોલાવી રહી છે, પણ તે તેને જોઈ શકતો ન હતો. સમય પસાર થતો ગયો અને રાજાની બેચેની વધવા લાગી. તેમણે પોતાના દરબારના વિદ્વાનો, બ્રાહ્મણો અને જ્યોતિષીઓને બોલાવ્યા અને તેમની સમસ્યાનો ઉકેલ પૂછ્યો. બધાએ પોતાના મંતવ્યો આપ્યા, પણ કોઈની પાસે સાચો જવાબ નહોતો. એક દિવસ એક વૃદ્ધ અર્ષિ અત્રિ તેમના દરબારમાં આવી. તેમની આંખોમાં અપાર શાંતિ અને ચહેરા પર દિવ્ય તેજ હતું. રાજાએ હાથ જોડીને કહ્યું, ઓ અર્ષિ, હું એક એવો રાજા છું જે દિવસરાત સુખોમાં વ્યસ્ત રહે છે, પણ ખબર નથી કે મારા મનને શાંતિ કેમ નથી મળતી. કૃપા કરીને મને આ દુઃખમાંથી મુક્તિ મેળવવાનો કોઈ રસ્તો જણાવો. અર્ષિ થોડીવાર ચૂપ રહી અને પછી બોલી, હે રાજા, તમારી સમસ્યાનો એક જ ઉકેલ છે. તમારે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને ધ્યાન કરવાનો અભ્યાસ કરવો પડશે. આ એ સમય છે જ્યારે ભગવાન પોતે આ દુનિયામાં પોતાની દૈવી ઊર્જા ફેલાવે છે. જે વ્યક્તિ આ સમયનો લાભ લે છે તે તેના બધા પાપોથી મુક્ત થઈ જાય છે અને મુક્તિના માર્ગ પર આગળ વધે છે. રાજા ચોંકી ગયો. તેણે આ વિશે પહેલા ક્યારેય કંઈ સાંભળ્યું ન હતું. આ બધું તેના માટે બિલકુલ નવું હતું. તે વિચારમાં પડી ગયો અને કુતૂહલથી અર્શ તરફ જોઈને બોલ્યો, ઓ રશીમ, શું મારી બધી સમસ્યાઓ ફક્ત બ્રહ્મ મુહૂર્તમાં જાગવાથી જ ઉકેલાઈ શકે છે? આ કેવી રીતે શક્ય છે? આર્શે હળવા સ્મિત સાથે કહ્યું, રાજન, દુનિયામાં દરેક વસ્તુનો એક નિશ્ચિત સમય હોય છે. જેમ સૂર્યોદય પહેલા આકાશમાં આછો લાલાશ દેખાય છે, તેવી જ રીતે આત્માના જાગૃતિનો પણ એક સમય હોય છે. જો તમે આ સમય જાગીને સાધના કરો છો તો તમારી બધી માનસિક તકલીફોનો અંત આવી શકે છે. પણ ધ્યાનમાં રાખો કે ફક્ત જાગવું પૂરતું નથી. આ સમય ધ્યાન, મંત્ર જાપ અને આત્મનિરીક્ષણ કરવું પણ જરૂરી છે. તો જ તમે અદ્ભુત સમયનો સંપૂર્ણ લાભ લઈ શકશો. રાજાને આર્શની વાત ખૂબ જ ગહન લાગી. તેને લાગ્યું કે જાણે તેને તેની બધી સમસ્યાઓનો જવાબ મળી ગયો છે. તેણે નક્કી કર્યું કે તે બીજા દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠશે અને આર્શે બતાવેલા માર્ગ પર ચાલશે. બીજા દિવસે સવારે, જ્યારે આખો મહેલ ગાઢ નિદ્રામાં હતો, ત્યારે રાજા ચંદ્રકેતુ ધીમે ધીમે પોતાના પલંગ પરથી ઉઠ્યા. ચારે બાજુ શાંતિ હતી.
ફક્ત હળવો ઠંડો પવન ફૂંકાઈ રહ્યો હતો. આકાશમાં આછો ચાંદનો પ્રકાશ ફેલાયો હતો. વાતાવરણમાં એક અનોખી શાંતિ હતી, જાણે આખું બ્રહ્માંડ કોઈ દૈવી ઉર્જાથી ભરેલું હોય. રાજાએ પહેલા ગંગાના પાણીમાં સ્નાન કર્યું. ઠંડા પાણીના સ્પર્શથી તેનું શરીર અને મન બંને આનંદથી ભરાઈ ગયા. આ પછી તે ધ્યાન કરવા માટે એક શાંત જગ્યાએ બેઠો, પરંતુ ધ્યાન કરવાનો પ્રયાસ કરતાની સાથે જ તેનું મન અહીં ભટકવા લાગ્યું અને ત્યાં. ક્યારેક તેને રાજ્યની ચિંતા થવા લાગી તો ક્યારેક ઊંઘની અસર તેના પર હાવી થવા લાગી, પણ તે હાર માનનારાઓમાંનો એક ન હતો. તેણે આર્ષ અત્રિ દ્વારા કહેવામાં આવેલા એક વિશેષ મંત્રનો જાપ શરૂ કર્યો, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. જેમ જેમ તે મંત્રનો જાપ કરતો ગયો, તેમ તેમ તેને અંદર એક અદ્ભુત શાંતિનો અનુભવ થવા લાગ્યો. ધીમે ધીમે તેનું મન સ્થિર થયું અને તેની બધી ચિંતાઓ અને ચિંતાઓ દૂર થવા લાગી. થોડી જ વારમાં તેને એવું લાગ્યું કે જાણે કોઈ અદૃશ્ય શક્તિ તેને પ્રેમથી ભેટી રહી છે. જ્યારે રાજા ધ્યાનમાંથી જાગ્યો, ત્યારે તેને લાગ્યું કે તેનું મન પહેલા કરતાં વધુ હળવા, શાંત અને ખુશ થઈ ગયું છે. એવું લાગ્યું કે જાણે તેનામાં એક નવી ઉર્જાનો સંચાર થયો હોય. આ અનુભવ ખૂબ જ અદ્ભુત હતો. તે આ વિશે ખૂબ જ ઉત્સાહિત હતો. તેમણે નક્કી કર્યું કે હવેથી તે દરરોજ બ્રહ્મ મુહૂર્તમાં જાગશે અને આ દૈવી પ્રથા અપનાવશે. રાજા આર્ષ અત્રિ પાસે ગયા અને તેમને પોતાનો અનુભવ જણાવ્યો. તે ખૂબ જ ઉત્સાહિત હતો અને કૃતજ્ઞતા વ્યક્ત કરતા તેણે કહ્યું, હે પ્રભુ, તમે મને એવું જ્ઞાન આપ્યું છે જે મારા જીવનને નવી દિશા આપી શકે છે. આજે પહેલી વાર મેં સાચી શાંતિનો અનુભવ કર્યો છે. રાજાની ખુશી જોઈને આર્ષ અત્રિએ હસીને કહ્યું, રાજન, આ તો ફક્ત શરૂઆત છે. જો તમે નિયમિતપણે બ્રહ્મ મુહૂર્તમાં જાગશો અને ધ્યાન અને અભ્યાસ કરશો, તો તમારું જીવન બદલાઈ જશે, તમારું મન શુદ્ધ થશે, તમારી બુદ્ધિ તીક્ષ્ણ હશે અને તમારો આત્મા જ્ઞાની બનશે. રાજાએ નક્કી કર્યું કે હવે તે આ દિવ્ય સમયનો પૂરો લાભ લેશે. તેના મનમાં એક નવી ઉર્જા, નવો ઉત્સાહ અને નવા જીવનની આશા જાગી. આર્ષે હસીને કહ્યું, ના, આ તો ફક્ત શરૂઆત છે. જો તમે બ્રહ્મ મુહૂર્તમાં જાગતા રહેશો અને આ રીતે અભ્યાસ કરશો, તો થોડા જ સમયમાં તમને દૈવી રહસ્યોનો અનુભવ થવા લાગશે. રાજા ચંદ્રકેતુ આશ્ચર્યચકિત થઈ ગયા. તેણે જિજ્ઞાસાથી પૂછ્યું, હે ભગવાન, આ દૈવી રહસ્યો શું છે? શું હું તેમને સમજી શકું છું? રાશ અત્રિએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, હું તમને આગામી થોડા દિવસોમાં જવાબ આપીશ, પણ પહેલા તમારે બ્રહ્મ મુહૂર્તમાં 7 રાત સતત જાગતા રહીને ધ્યાન કરવું પડશે. જો તમે આ કસોટીમાં સફળ થશો, તો તમને તે રહસ્ય મળશે જે આખી દુનિયા માટે દુર્લભ છે. રાજાએ સંકલ્પ કર્યો કે તે આ કસોટી ચોક્કસ પૂર્ણ કરશે. આગામી 7 દિવસ સુધી તે નિયમિતપણે બ્રહ્મ મુહૂર્તમાં જાગશે, ધ્યાન કરશે અને આર્ષ અત્રિ દ્વારા બતાવેલા માર્ગને અનુસરશે. બીજી રાત્રે જ્યારે રાજાએ ધ્યાન કરવાનું શરૂ કર્યું, ત્યારે તેમને એક અદ્ભુત અનુભવ થયો. શરૂઆતમાં તેમના મનમાં રાજ્યની સુરક્ષા અને ભવિષ્યના કલ્યાણ માટેની યોજનાઓ વિશે અસંખ્ય વિચારો આવવા લાગ્યા, પરંતુ જેમ જેમ તેમણે પોતાનું દ્રષ્ટિકોણ નિશ્ચિત કર્યું અને અર્શ અત્રિ દ્વારા આપવામાં આવેલા મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય નો રટણ કરવાનું શરૂ કર્યું, તેમની અંદર એક વિચિત્ર શાંતિ ફેલાઈ ગઈ. અચાનક તેને લાગ્યું કે તે તેના શરીરની બહાર જઈ રહ્યો છે. તેનું મન હળવું થઈ ગયું અને તેણે તેની સામે એક વિશાળ પ્રકાશ વર્તુળ ફરતું જોયું. તે વર્તુળ સતત ફરતું હતું, ક્યારેક ઝડપી, ક્યારેક ધીમું. તેમણે એક દૈવી અવાજ સાંભળ્યો, હે રાજા, તમે જે જોઈ રહ્યા છો તે સમય ચક્ર છે. બ્રહ્મ મુહૂર્તમાં ધ્યાન કરવાથી સાધકને સમયનો સાક્ષાત્કાર થાય છે. જન્મ, મૃત્યુ અને પુનર્જન્મના બંધનો નક્કી કરતો સમય જ શરૂ થાય છે. જો તમે આ સાધના 7 દિવસ સુધી ચાલુ રાખશો તો તમને સમયના રહસ્યોનો અનુભવ થશે. રાજા આશ્ચર્યચકિત થઈને ધ્યાનમાંથી બહાર આવ્યા. તેનો શ્વાસ ઝડપી હતો, પણ તેનું મન ખૂબ જ હળવું હતું. આ એક વિચિત્ર અનુભવ હતો જે તેણે પહેલા ક્યારે અનુભવ્યો ન હતો. ત્રીજી રાત્રે જ્યારે રાજા ધ્યાનમાં બેઠા, આ વખતે તેઓ કુદરતી રીતે સમાધિમાં ગયા. થોડીવારમાં તે પોતાને બીજી કોઈ જગ્યાએ મળી ગયો. તે એક મહેલમાં ઊભો હતો, પણ આ તેનો પોતાનો મહેલ નહોતો. ચારે બાજુ દૈવી વસ્ત્રો પહેરેલા લોકો ઊભા હતા. તેઓ તેને રાજા કહીને સંબોધતા હતા, પણ આ સૌમ્ય નગર નહોતું. પછી એક વૃદ્ધ બ્રાહ્મણ તેમની સામે આવ્યો અને કહ્યું, રાજન, તું તારા પાછલા જન્મને ઓળખે છે. રાજા ચંદ્રકેતુ સ્તબ્ધ થઈ ગયા. તેણે પોતાની આસપાસ જોયું અને તેને સમજાયું કે આ કોઈ બીજો સમય છે, કોઈ બીજો જન્મ છે. પછી દૈવી અવાજ ફરી ગુંજ્યો, બ્રહ્મ મુહૂર્તમાં સાધના કરવાથી માણસ પોતાના પાછલા જન્મોની સ્મૃતિ મેળવી શકે છે. જે સાધક આ મુહૂર્તમાં જાગીને ધ્યાન કરે છે, તે જીવનનું રહસ્ય જાણવા માટે સક્ષમ બને છે. આખું શરીર રોમાંચિત થઈ ગયું. જ્યારે તે ધ્યાનમાંથી બહાર આવ્યો ત્યારે તેની આંખો આશ્ચર્યથી ભરાઈ ગઈ. શું બ્રહ્મ મુહૂર્ત ખરેખર એટલું શક્તિશાળી છે કે તે માણસના જન્મનું રહસ્ય ખોલી શકે? બીજા દિવસના ધ્યાનમાં તે બીજું શું અનુભવ કરશે તે જાણવાની તેને તીવ્ર ઈચ્છા હતી. ચોથી રાત્રે રાજાએ ધ્યાન કરવાનું શરૂ કર્યું કે તરત જ તેમણે પોતાના હૃદયમાં એક દિવ્ય પ્રકાશનો અનુભવ કર્યો. આ પ્રકાશ ખૂબ જ નરમ હતો, પણ અનંત ઉર્જાથી ભરેલો હતો. પછી એક ગુંજતો અવાજ સંભળાયો, હે રાજા, આ પ્રકાશ તમારા આત્માનું વાસ્તવિક સ્વરૂપ છે.
માણસ પોતાના શરીરને સત્ય માને છે, પણ આત્મા તેનું વાસ્તવિક અસ્તિત્વ છે. બ્રહ્મ મુહૂર્તમાં ધ્યાન કરવાથી આત્માનો સાક્ષાત્કાર થાય છે. રાજાનું હૃદય આદરથી ભરાઈ ગયું. તેમણે ક્યારેય વિચાર્યું ન હતું કે આત્માનો સાક્ષાત્કાર આટલી સ્પષ્ટ રીતે શક્ય બની શકે છે. પાંચમી રાત્રે રાજા ધ્યાનમાં બેઠા કે તરત જ તે બીજી જગ્યાએ પહોંચી ગયો. ત્યાં તેણે પોતાનું શહેર જોયું, પણ આ શહેર હાલના શહેર કરતાં અલગ હતું. શહેરના દરવાજા પર એક વિશાળ સૈન્ય ઊભું હતું. સૈનિકો શસ્ત્રોથી સજ્જ હતા અને હુમલાની તૈયારી કરી રહ્યા હતા. રાજા ડરી ગયો. શું થઈ રહ્યું છે? આ દ્રશ્ય મારા શહેરનું છે, પણ આ સમય હજુ આવ્યો નથી. પછી દૈવી જવાબ મળ્યો, હે રાજા, બ્રહ્મ મુહૂર્તમાં ધ્યાન કરવાથી માણસને ભવિષ્યના સંકેતો મળે છે. જો તમે આ પ્રથા ચાલુ રાખશો તો તમે આવનારા સમયની ઘટનાઓ અગાઉથી જોઈ શકશો અને યોગ્ય નિર્ણયો લઈ શકશો. રાજા સ્તબ્ધ થઈ ગયો. શું આ ભવિષ્યનો સંકેત હતો? છઠ્ઠી રાત્રે ધ્યાન દરમિયાન રાજાએ એક અંધારી ગુફા જોઈ. તે પોતે હતો ગુફાની અંદર ઊભો હતો અને યમદૂત તેની સામે હાજર હતો. હે રાજા, જુઓ મૃત્યુ કેવું હોય છે. માણસ તેને અંત માને છે, પણ આ એક નવી શરૂઆત છે. બ્રહ્મ મુહૂર્તમાં ધ્યાન કરનાર સાધક મૃત્યુના ભયથી મુક્ત થઈ જાય છે. રાજાએ જોયું કે આત્મા શરીર છોડીને દૈવી દુનિયામાં પ્રવેશ કરી રહ્યો છે. આ એક રહસ્યમય અનુભવ હતો. સાતમી રાત્રે જ્યારે રાજા ધ્યાનમાં બેઠા હતા, ત્યારે તેમણે એક વિશાળ આકાશી ગોળા જોયો. ભગવાન વિષ્ણુ પોતે તેમાં બિરાજમાન હતા. હે રાજા, બ્રહ્મ મુહૂર્તનો સૌથી મોટો ફાયદો એ છે કે સાધકને પરમ સત્યનો અનુભવ થાય છે. આ સત્ય ન તો જન્મ છે, ન મૃત્યુ, ન સુખ કે ન દહન, તે ફક્ત પવિત્રતા છે. રાજા ચંદ્રકેતુની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. જ્યારે તે ધ્યાનમાંથી ઉઠ્યો ત્યારે તેનો આત્મા સંપૂર્ણપણે બદલાઈ ગયો હતો. હવે તેને ખબર પડી ગઈ કે બ્રહ્મ મુહૂર્ત માત્ર એક સમય નથી, પણ આત્માની મુક્તિનો માર્ગ છે. આર્ષ અત્રિનો છેલ્લો સંદેશ. બીજા દિવસે સવારે રાજાએ આર્ષ અત્રિને પોતાના અનુભવો કહ્યા. આર્ષે હસીને કહ્યું, હે રાજા, હવે તમે બ્રહ્મ મુહૂર્તનું સાચું મહત્વ સમજી ગયા છો. જો આ સમય દરમિયાન બધા લોકો જાગી જાય અને ધ્યાન કરે, તો તેઓ પણ અંતિમ સત્ય જાણી શકે છે. પરંતુ યાદ રાખો કે આ રસ્તો મુશ્કેલ છે, ધીરજ અને સમર્પણ જરૂરી છે. રાજાએ પ્રતિજ્ઞા લીધી કે તે પોતાના જીવન દરમિયાન બ્રહ્મ મુહૂર્ત દરમિયાન જાગીને ધ્યાન કરશે અને પોતાની પ્રજાને પણ આ દિવ્ય જ્ઞાનથી પરિચિત કરાવશે. આ વાર્તા આપણને શીખવે છે કે બ્રહ્મ મુહૂર્ત દરમિયાન ધ્યાન કરવાથી મનની શાંતિ મળે છે, વ્યક્તિને સમય ચક્ર અને પાછલા જન્મોનું જ્ઞાન મળે છે, વ્યક્તિને આત્માનો સાક્ષાત્કાર થાય છે, ભવિષ્યના સંકેતો મળે છે.
મૃત્યુનો ભય સમાપ્ત થાય છે, વ્યક્તિને પરમ સત્યનું દર્શન થાય છે. જે આ રહસ્યને સમજે છે તે જીવન અને મૃત્યુના બંધનમાંથી મુક્ત થઈ જાય છે અને મુક્તિના માર્ગ પર આગળ વધે છે. તો મિત્રો, આ હતી બ્રહ્મ મુહૂર્તની રહસ્યમય વાર્તા, જેને જાણીને રાજા ચંદ્રકેતુનું જીવન બદલાઈ ગયું. શું તમને ખ્યાલ આવ્યો કે તે માત્ર એક વાર્તા નહોતી પણ એક દૈવી જ્ઞાન હતું જે તમારા જીવનને પણ બદલી શકે છે? હવે તમે જાણો છો કે બ્રહ્મ મુહૂર્ત માત્ર એક સમય નથી, તે આત્માના જાગૃતિનો ક્ષણ છે. આ એ પવિત્ર સમય છે જ્યારે તમે તમારી અંદર છુપાયેલા રહસ્યોને જાણી શકો છો, તમારા આત્માના ઊંડાણ સુધી પહોંચી શકો છો અને તમારા પાછલા જન્મોની ઝલક પણ મેળવી શકો છો. આ એ જ દિવ્ય સમય છે જ્યારે તમે તમારા ભવિષ્યના સંકેતોને સમજી શકો છો, તમારા જીવનની દિશા સ્પષ્ટ કરી શકો છો અને તમારી જાતને એક નવી ઊંચાઈ પર લઈ જઈ શકો છો. પરંતુ તે ફક્ત યોગીઓ, સંન્યાસીઓ કે તપસ્વીઓ માટે જ નથી. તે દરેક વ્યક્તિ માટે છે જે પોતાના જીવનમાં પ્રગતિ ઈચ્છે છે, જે શાંતિ અને સફળતાની શોધમાં છે, જે પોતાના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવા માંગે છે. તે તેમના માટે છે જેઓ પોતાનું માનસિક અને આધ્યાત્મિક સ્તર વધારવા માંગે છે. તમે ગમે તે ક્ષેત્રમાં હો, વિદ્યાર્થી હો, વેપારી હો, ગૃહસ્થ હોવ કે કોઈ પણ કામ કરતા હો, બ્રહ્મ મુહૂર્તનો યોગ્ય લાભ લઈને તમે તમારા જીવનને શ્રેષ્ઠ બનાવી શકો છો. પણ મિત્રો, આ જ્ઞાન ફક્ત સાંભળીને જીવનમાં પરિવર્તન નહીં લાવે. તે માત્ર એક રસપ્રદ હકીકત ન રહેવી જોઈએ. તેની વાસ્તવિક અસર ત્યારે જ થશે જ્યારે તમે તેને તમારા જીવનમાં અપનાવશો, જ્યારે તમે તેને તમારા રોજિંદા જીવનનો એક ભાગ બનાવશો. હવે પ્રશ્ન એ છે કે શું તમે તૈયાર છો? શું તમે આ દૈવી પરિવર્તન માટે પોતાને સમર્પિત કરવા તૈયાર છો? શું તમે આ શક્તિને તમારા જીવનમાં આમંત્રિત કરવા માંગો છો? જો તમારો જવાબ હા હોય તો આ નિર્ણય કાલ પર ન છોડો. આ સંકલ્પ હમણાં જ લો. આજથી જ તેને તમારા જીવનનો એક ભાગ બનાવી લો. જો તમે ખરેખર આ દૈવી પરિવર્તન માટે તૈયાર છો તો તમારી અંદર એક અતૂટ પ્રતિજ્ઞા લો: હું બ્રહ્મ મુહૂર્તની શક્તિ અપનાવવા તૈયાર છું. આ ફક્ત શબ્દો નહીં હોય, તે તમારા આત્માને જાગૃત કરવાનો સંકલ્પ હશે. આ તમારામાં સૂતેલી અપાર શક્તિને જગાડવાની શપથ હશે. તો વિચારશો નહીં, નિર્ણય લો. જે કોઈ આ માર્ગ પર ચાલે છે તે પોતાના જીવનને ઉચ્ચતમ ઊંચાઈઓ પર લઈ જઈ શકે છે. બ્રહ્મ મુહૂર્તનું આ રહસ્ય હવે તમારી સામે છે. હવે એ તમારા પર નિર્ભર છે કે તમે તેને અપનાવીને તમારા જીવનને કેવી રીતે બદલો છો. ભક્તો, આ બધી માહિતી જાહેર હિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે.
વાસ્તુશાસ્ત્રના ઉપાયો. તમારી શ્રદ્ધા અને શ્રદ્ધા પર તેની કસોટી કરો. અમારી ચેનલ આ વિડિયો દ્વારા કોઈ પણ પ્રકારનો દાવો કરતી નથી. જો તમને આજની માહિતી ગમી હોય તો આ વિડિયોને લાઇક કરો અને તમારી પોતાની ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ નોટિફિકેશન સેટ કરો. જય શ્રી હરિ વિષ્ણુ, જય માં લક્ષ્મી.